વ્યારા: નાની ચીખલીમાં આદિત્ય એલ્યુમિનિયમ કંપનીમાં ઓઈલ ટેન્કર ભયંકર બ્લાસ્ટ, પાંચ મજૂરો ઘાયલ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના નાની ચીખલી ગામમાં આવેલ આદિત્ય એલ્યુમિનિયમ કંપનીમાં આજે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. કંપનીની પરિસરમાં આવેલ ટેન્કરમાં બ્લાસ્ટ થતાં વિસ્તારમાં ભારે દોડધામ મચી ગઈ હતી અને પોલીસ તથા ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર, કંપનીમાં વપરાતું ઓઈલ ટેન્કરમાંથી ઓઈલ રિફિલ કરવાની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન અચાનક ટેન્કરમાં જોરદાર ધડાકો થયો હતો. બ્લાસ્ટ આટલો પ્રચંડ હતો કે તેનો અવાજ કિલોમીટર દૂર સુધી સંભળાતો હતો અને આસપાસની જમીન પણ થોડા મીટર સુધી ધ્રુજી ઉઠી હતી. દુર્ઘટનામાં કામ કરતા પાંચ જેટલા મજૂરોને ઈજા પહોંચી છે, જેમાં વેલ્ડીંગ કામ કરનારા એક વ્યક્તિને ગંભીર ઈજા થવા પામી છે. તમામ ઘાયલોને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપીને ગંભીર રીતે ઘવાયેલા મજૂરોને વધુ સારવાર માટે સુરતની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક રાહત અને બચાવની કામગીરી શરૂ કરી હતી. બ્લાસ્ટના કારણોની તપાસમાં એફએસસીએલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની મદદ પણ લેવામાં આવી રહી છે. જો કે આ સમગ્ર ઘટનામાં કંપની દ્વારા ફાયર સેફ્ટીના નિયમનો બેદરકારી રાખવામાં આવી હોવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે, જેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આદિત્ય એલ્યુમિનિયમ કંપનીમાં થયેલ આ બ્લાસ્ટ બાદ નાની ચીખલી ગ્રામ પંચાયત હદમાં કાર્યરત અન્ય કંપની પાસે ફાયર સેફ્ટી એનઓસી છે કે નહીં તે અંગે પણ હવે તપાસનો વિષય બન્યો છે. પોલીસ આ દિશામાં પણ તપાસ કરીને નિયમોનું પાલન ન કરનારી કંપનીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરશે.
ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે આશરે એક એક ત્રીસ વાગે
જી.
આજરોજ વ્યારા નગરના ચીખલી રોડ ઉપર આવેલ આદિત્ય એલ્યુમિનિયમ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં ફર્નેસ ઓઇલ ભરેલ હતું, જે ખાલી કરતી વખતે બીજા ટેન્કમાં ટ્રાન્સફર કરતી વખતે અચાનક બ્લાસ્ટ થવા પામેલ છે, જેમાં જે તે વખતે કામ કરતા મજૂરો પૈકી પાંચ મજૂરોને ઈજા છે, જે પૈકી એક મજૂર આશરે ત્રીસ ટકા જેટલું બર્ન્સ છે.
અમને કોલ મળેલ આશરે કે વ્યારાની બહાર આવેલા ચીખલી રોડ ઉપર એક જે એલ્યુમિનિયમ પ્રાઇવેટ લિમિટેડ કંપની છે, એ કંપનીમાં એક ટ્રકની અંદર આગ લાગી. એની જાણ થતાં અમારી ફાયર ટીમ તુરંત જ ઘટના સ્થળ પર આવી પહોંચેલ હતી અને આગને સંપૂર્ણપણે કાબુ મેળવેલ. અને તો ખ્યાલ નથી, પણ અત્યારે એવું સ્થળ ઉપર આવ્યા પછી એવું જાણવા કે ટ્રકમાંથી ઓઇલને બહાર કાઢવામાં આવી રહ્યું હતું.
આ કામે વ્યારા પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરી શરૂ કરવામાં આવેલ છે અને ફોરેન્સિકના અધિકારીઓને સ્થળ પર બોલાવી સદર અકસ્માત થવાનું કારણ અંગે ચાલુ કરવામાં આવેલ છે.
ઓઇલ સંપૂર્ણપણે બહાર નહોતું નીકળ્યું, આગ લાગેલ અને બ્લાસ્ટ થયેલ હતો, જેથી આગ લાગેલ હતી. ચાલો, બધું. જી. આજ રોજ બપોરના આશરે દોઢેક વાગે અમને ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળેલ કે વ્યારા શહેરની વિસ્તારની બહાર એક આદિત્ય પ્રાઇવેટ લિમિટેડ એલ્યુમિનિયમની કંપની છે, ત્યાં તેના ગ્રાઉન્ડમાં પડેલ ટેન્કરમાંથી ઓઇલ કાઢવાનું કામગીરી ચાલુ હતી. તે દરમિયાન ટેન્કરના પાછળના ભાગે એક બ્લાસ્ટ થયેલો, જેનાથી આગ લાગેલી. જેની માહિતી મળતા તુરંત અમારી ફાયર સ્ટાફ ઘટના સ્થળે પહોંચેલ અને આગ પર સંપૂર્ણ કાબુ મેળવેલ છે.
અ, આશરે અહીંયા આવ્યા પછી જોયું તો એક મજૂર છે, એને થોડીક વધારે ઇન્જરી થઈ હતી અને બીજા ચાર જણાને નાની મોટી ઇન્જરી થયેલી છે અને જેમને અત્યારે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડેલ છે.
ફેક્ટરીમાં સેફ્ટીના સાધનો છે?
ફાયર સેફ્ટીના સાધનોમાં અમે જોયું તો ફાયર એક્સટિંગ્વિશર અહીંયા જેટલા પણ લગાવેલા છે એમાં અમુક આઉટડેટ, અમુકના પ્રેશર મેન્ટેન છે નહીં, એટલે વેલ મેન્ટેન અત્યારે હાલમાં નજર આવ્યા છે.
બ્લાસ્ટ થવાનું કારણ શું હતું?
બ્લાસ્ટ થવાનું કારણ અનુમાન લગાવીએ તો કદાચ એવું બને કે કોઈ વેલ્ડિંગ કે કોઈ એવી કામગીરી થતી હોય અથવા કોઈ એવું સ્ફોટક અ, આ દ્રવ્ય આજુબાજુમાં ક્યાંય રાખેલું હોય, જેના કારણે થઈ શક્યું હોય એવી અમારી અનુમાન લગાવવામાં આવે છે હાલમાં તો.
જી, આપનો પરિચય?
ઓઇલ જામી ગયું ને ગરમ
ફર્નેસ ઓઇલ માલ વગેરે માટે કામ લાગે.
ગરમ કરે ઓઇલ
ના ના,
એલ્યુમિનિયમ.
રિલીઝ થતું હોય.
આ કઈ જગ્યા પર આ બનાવ બન્યું છે?
આદિત્ય એલ્યુમિનિયમ,
હવે
આ ભાગ છે, બરોબર?
ચીખલી રોડ.
અ, શું થયું હતું?
આ આ ભાગ જો આખું ફાડી નાખેલું છે.
આ આમાં હું આ ટેન્કર આ ઊભું હતું, બરાબર. મને તો ખબર જ નથી શું થયું તે.
આ ભાગ
હું પાછળ હતો.
અ, શેનું ટેન્કર છે?
તો આ ફર્નેસ ઓઇલ,
ગરમ કરે,
એ વપરાય
રિલીઝ થતું.
હા, ફર્નેસ ઓઇલ.
એ કાયદો છે કે પછી કઈ રીતના?
હવે તો સાહેબ એમાં ખબર.
આ આ તોડ નાખ્યું છે ને, આ ટાંકું તે બહાર જ છે. હવે કાલ કાલ જરાક આગળ ગાડી જાય તો તોડી જાય.
જે મજૂરોને વાગ્યું છે એ મજૂરો શું કામ કરી રહ્યા હતા?
હમ મજૂરો તો આ બાજુ તો હાર ફેર આવી બહાર સ્ક્રેપ ઉઠાવે, પેલ પાસે કચરું વીણતા એવું હે બધું.
આમ ગોલી મારે તેવું થઈ ગયેલું છે.
જે મજૂર અત્યારે સિરિયસ છે એ મજૂર અ, કયું કામ કરી રહ્યો હતો?
હા, પાછળ આ એટલે કચરું વીણતેલા.
એટલે કઈ જગ્યાએ હમણાં?